હાલો તો નીકળીએ અમે હરણ મસાવા.
હેલો, બે હરણ છે ને સોહિલભાઈ આ ગાડી હાંકવાના છે, તો આપણે ગાડીમાં બેસીને આગળ તમને બતાવીએ. તો ચાલો જઈએ આપણે. તો હવે ફાઇનલ અમે નીકળી જશે ઘેરેલી. તો સીમાસી આપણે હરણ મજાવા જવાની છે. અહીં રહી જો બે હરણ છે ને સોહિલભાઈ ડ્રાઇવિંગ કરે.
હાલ
હું હાર્દિકભાઈ સારું ને ભાઈ બમ્પુ. તો ગાઈસ ફાઇનલી હવે આપણે નીકળી જશે હરણ મજાવા માટે. તો આપણે ગામમાં લઈ નીકળીએ છીએ અત્યારે. તો અમારા બ્લોગમાં બના રહેજો, તમને આવા દ્રશ્ય દેખાડતા રહીએ અમે. શું કહેવાનું સોહિલભાઈ તમારું?
હા દેખાડી દો.
દેખાડી દઉં. સોહિલભાઈ જો 10 ઉપર ગાડી હાંકી છે, આગળ પાછળ જોઈને તો જાના જો. તો ભાઈ અમે સ્ટેશનમાં પૂગી ગયા. જો મારા ગામનું સ્ટેશન છે નાની ફાફણી બસ સ્ટેશન. તો ભાઈ અમારું ગામ છે નાની ફાફણી, તાલુકો કોડીનાર.
એક છે
તો ગાઈસ જો હરેશભાઈ હરણ મચાવવાના પૈસા દેવાનું ભૂલી જશે. તો જો તમે અમે પાછી ગાડી વાળીને ઘેરે જઈએ છીએ. હરીશભાઈ પાસેથી પાછા પૈસા લઈ ને પછી પાછા આવી. જો હરીશભાઈ આવી રહ્યા છે. હરીભાઈ પૈસા દેવાનું ભૂલી જતા ભાઈ, તમે પૈસા દેવાનું ભૂલી ગયા હતા.
એમાં મજા આવે.
તમે ભાઈ પહેલાં પૈસા આપી દેતા હોય તો. જો આ હરીભાઈ પૈસા આપી દીધા છે હરણ મજાવાના.
પગું આઈ બે રાખજે
જોઈ લો, એ સલામ કીક સખામણ આપે.
ને બે બગવા ને ખાંકી કે હાકે બીઘા ગેરું
હા હું બરોબર.
જો ભાઈ સોહિલભાઈને બીજા ઘરમાં ગાડી હાંકવાનું કહે છે હરીભાઈ, તો તમે બ્લોગમાં બન્યા રહેજો.
વગામાન.
તો હરીભાઈ પાછળ આવે છે, આની પાસે આપણે પૈસા લઈ લેતા 500 રૂપિયા હેરણ મજાવા માટે. તો તમે બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો ગાઈસ, તો આપણે પાછા હરીશભાઈ પાસેથી તમે જોયું આપણે પૈસા લીધા. તો હવે પાછા આપણે ગામમાં નીકળી જશે. તો ભાઈ આ તો આગળ તમે જોઈ રહ્યા છો. તો આપણે જાય સીમાસી. તો જો ભાઈ ભેહું રસ્તામાં આવ્યું છે, ભેહુંનું ધ્યાન રાખવું પડે. બાકી ભેહું આડી પડે તો ગાડી આપણે પસાડે, તે માટે જો ભાઈ ઓલું ભેં વસાડે રસ્તામાં આવે છે. સોહિલભાઈ ધ્યાન રાખજો ભાઈ.
હા ભાઈ ધ્યાન તો રાખવાનું જ હોય ને હવે.
હા જો ભાઈ હરણી છે આમાં, જોઈ લો. સોહિલભાઈ જો ગાડી હાકે છે સીતાવી છે. અને આ બેટરીવાળી ગાડી છે, અમારે બેટરીવાળી ગાડી છે. કા સોહિલભાઈ?
નવો નવો અનુભવ છે,
હા, નવો નવો અનુભવ છે ને પહેલી વાર જાય સીમાસી હરણ મજાવા. અમે કોઈ દિવસ સીમાસી હરણ મજાવા ગયા નથી.
હું તો ગયેલો છે. હા ભાઈ નથી આવેલા.
હા સોહિલભાઈ તો એકવાર જઈ આવ્યા, હું એક વાર ગયો નથી. હું તો પેલો અનુભવ કરું ને સોહિલભાઈ.
હા હા તમે તો પેલા કરો.
હા હા જો ભાઈ કીતરો જો રસ્તામાં જોવા મળે છે આવા બધા પ્રાણીઓ રસ્તામાં.
અહીં છે નહીં, જરીક લોદો ખાય, જરીક લોદો આવે એટલે ફટાફટ જ બોલે.
હવે ફટાફટ બોલાવો. જો ભાઈ સોહિલભાઈ શું કહેવા માંગો છો?
એવામાં હું માંગી હવે અહીંયા વાયરલ મજા આવે.
તો ભાઈ આડી તમને આગળ થોડાક હાઈવે પર ચડીને રસ્તામાં પાછા બ્લોગ બતાવીએ તમે.
તબ તબ કરીએ, બાય બાય.
જય ખોડિયારમાં ભાઈ, ખોડિયારમાં મંદિર આવી ગયું છે ભાઈ. હવે સોહિલભાઈ સ્પીડ વધારી હો ભાઈ, પછા પુકારી દીધી છે ભાઈ. તો ભાઈ જો આ અમારું ટ્રાફિક આવી રહી છે. સોહિલભાઈ ધ્યાન રાખજો કે બે. તો ભાઈ સોહિલભાઈ શું કહો તમે?
કરી દીધું ચાલુ. ચાલો કરી.
તો બનાવજો, આપણે સીમા સુધી જવાનું છે, તો આપણે સીમા સુધી બ્લોગ બનાવ્યું તો તમે બનાવજો. અમારે આમ તો બ્લોગનો પેલો એનો અનુભવ જ છે, તો થોડોક સપોર્ટ કરજો. શું કહો સોહિલભાઈ?
હા, સપોર્ટ કરજો, પૂરામાં પૂરો સપોર્ટ કરજો.
પૂરેપૂરો સપોર્ટ કરજો, તો અમે આવા નવા વિડીયો બનાવતા રહીએ. સોહિલભાઈ જોજો હરણ પડી જાય ને, તમારું શું કહેવાનું?
હા, દોડવા વાળા બેડા કરજો.
હા હા હા, સપોર્ટ કરતા જજો તો અમે આવા બ્લોગ બનાવતા રહીએ. જો ભાઈ,
જતા ગાડી
હા જો ભાઈ, એમ જ ને. જો ભાઈ આવે હવે આપણે આવી ગયા અડવીમાં. જરાક ખરાબ રસ્તો છે સોહિલભાઈ, તમારે શું કહેવાનું છો?
તો બહુ ખરાબ થોડોક છે, થોડોક ઝાઝામ ઝાઝો ખરાબ.
વધારે સમય છે ને એક એમાં એમ છે કે કાંકરી નાખેલ છે ને એટલે રસ્તામાં સ્લીપ મારવાનું, સ્લીપ રાઈટ.
ના, થોડોક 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 થોડોક
જો તમે સો આવો રસ્તો છે ભાઈ એટલામાં. જો ભાઈ આપણા વળાંકમાં હે.
આગળ પૂગી જાય. આડી સાઈડ રાખ. હવે ખેલમાં બંધ કરી દે અને કોને વાસી ઘેર છે. આ રસ્તા નીકળી જાય છેલ્લી વાર.
જો ભાઈ બાપા સીતારામ મંદિર છે અડવી ગામમાં. સોહિલભાઈ કાચમાં જો, કાચમાં એક નંબર ભાઈ. તો ભાઈ હાઈવે છે, તો જોઈ લો તમે આવો માહોલ છે. અંધારું થવા છે તો ભાઈ આપણે પાછા ઘેર આવી તો અંધારું થઈ જાય, તો આપણે હાઈવે તો પૂકી જશે. આપણે પાછા સીમાસી હેરાન મજા આવ્યું તો અંધારું થઈ જાય, તો અંધારા સુધી આપણે બ્લોગ નહીં બનાવી શક્યું. આપણે સીમાસી પૂગીએ ત્યાં સુધી બ્લોગ બનાવ્યું, પછી આપણે સીમાસી પૂગીને બ્લોગ પૂરો કરી દઈએ. હું પછી એવું લાગીએ તો બનાવ્યું. તો આમ નારિયેળ પાણી વેચાય છે.
કેવું હોય તો એ છે અડવીના.
જો ભાઈ નારિયેળ પાણી પીવું હોય તો એના અડવીના હાઈવે પર વળાંકમાં જ મળે છે. તો જો ભાઈ તમે હાઈવે નજારો જો. ભાઈ શું કહો?
અરે શું કહેવાનું હવે, હાકી આવે ગાડી હાઈવે ની રોનક આવી.
હાઈવે આની સ્પીડ કેટલા? હા ભાઈ, આની ટોપ સ્પીડ કેટલી છે સ્કૂટરની?
40 ઉપર.
40 ઉપર ભાઈ આ સ્કૂટર હાલે છે. કોઈને લેવી હોય તે અમારો કોન્ટેક્ટ કરે.
હા, છે કોકની ગાડી કોન્ટાક્ટ અમારી હારે કરશે.
તમારે શું કરવાનું? તો હા છે કોન્ટેક્ટ અમારો કરજો ભાઈ. ગાડી લેવી હોય કોઈને તો કોન્ટેક્ટ કરજો, લખતા જજો.
હા,
બાકી જો ભાઈ આગળ ગાડી જાય છે કેમ બધું આમ છે હાઈવે. સોરી ભાઈ ગાડી આપે મારી આંખમાં આહુડા નીકળે છે ભાઈ. જો આપણે વધારે ખુલ્લામાં જઈએ ને એટલે આપણે થોડુંક આંખોડ આવી છે. જો ભાઈ તો ભાઈ જો એમ્બ્યુલન્સ અહીં જાય છે હાઈવે ઉપરથી, તો આમાં થોડુંક ધ્યાન રાખવું પડે. એક્સિડન્ટ બેક્સિડન્ટ થયું હોય તો ખોટું આપણે ને આપણે લાગે તો આપણા ઘરના ને ખોટું ઓલું થાય, એટલે આપણે શાંતિથી સીમાસી જવાનું છે. શું કહો સુહિલભાઈ?
હા, જેમ બને ગાડી ધીમી હાંકવાની.
આ જો ભાઈ આ કંઈક બને છે અર્જુન ટ્રેલર, તમે જોઈ શકો છો.
અમારી ગાડી પાછાથી ઉપર ગાડી હાંકવાની જ નહીં કોઈ દિન, ધીમી હાંકવાની.
હા હા, અમારે પસાર પરથી ગાડી, સોહિલભાઈ એમ કહે કે ગાડી પસાર પર હાંકવાની નહીં, આપણે લિમિટમાં ગાડી હાંકવાની, એટલે આપણે કંઈ થાય નહીં, નુકસાની ન આવે.
નહીં, નુકસાની ન આવે, ફૂલ સુરક્ષામાં રહેવાનું.
કા આડે તમને આગળ સીમાસી જતા તમને પવન ચક્કી પર છે રસ્તામાં, પવન ચક્કી પર બતાવીએ. તો ભાઈ તમને આગળ હું જ્યાં સ્કૂલમાં ભણતો એ મારી સ્કૂલ આવી રહી છે ડોળાસા. સ્કૂલનું નામ છે સોમનાથ એકેડેમી ડોળાસા. તો તમને બતાવું છો ભાઈ. તો ભાઈ મારી સ્કૂલ આ હું અહીંયા ભણતો પેલા 12 ધોરણ સુધી ભણ્યો છે અને આ ડોળાસા ગામ આવી ગયું છે. જો ભાઈ તમે જોવો છો આ સ્કૂલ, આ સોમનાથ એકેડેમી છે, એમાં હું ભણ્યો છું. તો હવે પણ આપણે ભાઈ જો આ બ્રિજનો નજારો જોવો તમે ભાઈ, આ બ્રિજમાં તમને આવતીકાલે બ્લોગ બનાવજો, દેખજો. રાતનું લાઇટ થાય એટલે બ્રિજનો નજારો જ કંઈક અલગ હોય. કા સોહિલભાઈ?
હા,
અત્યારે તમને ખાસ નથી, પણ રાતે આવશું તો થોડોક વિડીયો નાખી દેશું છેલ્લે છેલ્લે. તો ધૂળ ઉડી રહી છે ને થોડુંક ગળામાં ઉધર ધૂળ જાય એટલે ઉધરા આવે, તો થોડુંક તમે સોરી. જો ગાઈસ પવન ચક્કી તમે જોઈ શકતા હશો, પવન ચક્કી કરીએ તો તમે પવન ચક્કી જો, એક પવન ચક્કી અહીંયા છે ને એક પવન ચક્કી તમે જોઈ રહ્યા છો અહીંયા છે. આ ગાડીમાંથી ભાઈ આપણે વિડીયો બનાવે તો થોડોક વિડીયો હલે તો થોડોક હાલે, હવે વિડીયો હલે થોડોક, એટલે તો હવે પવન ચક્કી થોડોક રોદ આવે ને વિડીયો હલી જાય. જો ભાઈ એક પવન ચક્કી અહીંયા છે, એક પવન ચક્કી પવન ચક્કી આવી આમ જો બધીમાં પવન ચક્કી જ પવન ચક્કી છે. ડોળાસા ઉના હાઈવે, કોડીનાર ઉના હાઈવે પર છે ભાઈ આપણે અત્યારે સીમાસી જવા માટે. જો જો ભાઈ શું કહો તમે?
અહીંથી ડોળાસા જવાય, અહીંથી ડોળાસા જવાય, ડાયરેક્ટ ડોળાસા જવું હોય ને તો
ડોળાસા જવાય આપા. આ રસ્તો જો, આ જો તમે જોઈ રહ્યા, આ ડોળાસાનું બોર્ડ મારેલું છે. અહીંથી પાછા આપણે ડોળાસાડી આવ્યા, અહીંથી જવું હોય તો પાછા રિટર્નમાં આપણે અહીંથી પણ ડોળાસા જઈ શકીએ. આ જો ભાઈ રોંગ સાઈડમાં આવે, શું કહો છો ભાઈ?
કાંઈ વાંધો એને કઈ કહેવાય નહીં. રોંગ સાઈડ
શેરડીનું ભરેલું ટ્રેક્ટર રોંગ સાઈડમાં આવે ભાઈ. જો તમે જોયું હશે આડી આ ગાડી વાળો પણ ભાઈ જો રોંગ સાઈડમાં આવે, આપણે શું કેવું આ લોકોને? હાલો ખોટું આપણે બબાલ કરવી ને. આ જો ભાઈ યાર્ડ છે, અહીંયા યાર્ડનો સામાન છે. જો
કેટલો સામાન પડ્યો.
આ જો કેટલું અનાજ ખેડૂતોનું પડ્યું. જો આમ તો તમે જોયું કે કેટલું અનાજ પડ્યું છે.
જો ખોડિયાર જાય, ખોડિયાર બસ,
જો ભાઈ, શું સોહિલભાઈ કહું?
ખોડિયાર બસ જાય.
જો ભાઈ, ખોડિયાર બસ જાય છે.
આપણા જાણીતી જ છે ખોડિયાર.
જાણીતા હોય તો કોમેન્ટ કરજો, ખોડિયાર બસમાં કોઈ દી બેઠેલા હોય તો.
આપણે તો બેઠેલા છે, અમારે તો જાણીતા છે.
કાસુલભાઈ, અમે બેઠેલા છે તો હા, કોન્ટેક્ટ કરજો ભાઈ અમારો.
ખોડિયાર બસમાં જઈને જવું હોય કોન્ટેક્ટ કરો.
તોય કોમેન્ટમાં કહેજો, ખોડિયાર બસમાં જવું હોય તોય કોમેન્ટ કરતા જાજો ભાઈ.
હા
હા ભાઈ, હું પણ ખોડિયાર બસમાં 4 દિનનો પ્રવાસમાં ગયો હતો માઉન્ટ આબુના, તો એટલે અમને ખબર છે સારી ફેસિલિટી આપે છે.
હા, હું મુંબઈ ગયેલો છે એમાં.
હા, સોહિલભાઈમાં એ ભાઈ બસમાંથી મુંબઈ ગયેલા, તો કોન્ટેક્ટ કરજો ભાઈ. શું સોહિલભાઈ બોલ.
રેવા દે, રેવા દે. ઉનાથી જવું હોય તો ઉનાથી જવાનું, ઉના છે.
જો ભાઈ, આપણે કેવું ચાલુ, આપણે જો ભાઈ આ સાદા મોબાઈલમાંથી બ્લોગ બનાવીએ ભાઈ.
ટિકિટ લેવી હોય ખોડિયાર બસ.
જો
હા, દાદા મોબાઈલ.
સાદા મોબાઈલમાંથી બ્લોગ બનાવીએ ભાઈ. જો ગાઈસ, આ નજીકમાં પવન ચક્કી છે. જો હમણાં જ નાખવામાં આવી છે, એ લગભગ વર્ષ દિવસ થયો હોય પવન ચક્કીને. આ જો આગળ નાયરા પેટ્રોલ પંપ આવે છે, આપણે તો પેટ્રોલ પુરાવાનું નથી, કેમ કે આપણે બેટરી વાળી ગાડી છે, એટલે આપણે પેટ્રોલ પુરાવાની જરૂર.
હા, પેટ્રોલ ઉપાધિ જ નથી, તો ફૂલ છે અટાણે એટલે તો કોઈ
હા, તો ફૂલ ચાર્જિંગ છે. આપણો આવક જાવક થઈ જાય. આ કેટલા કિલોમીટર ગાડી હાલે છે?
હા, કેટલા કિલોમીટર એ તો મને ખબર નથી.
50 કિલોમીટર લગભગ હાલે કા ભાઈ?
હા
44,000માં ગાડી આવે ભાઈ, 50 કિલોમીટર ચાલે છે.
હા
હા, તો આ પહોંચો કે હાવ નજીકમાં. જો તો ગાઈસ, જોઈ રહ્યા છો, આપણી સીમાસી ભૂગી જશે કા સોહિલભાઈ?
હા, પાણીપુરી હેરેન મેલી ને પાણીપુરી ખાવા જવાની છે એકચ્યુઅલીમાં.
જો ભાઈ, સીમાસીમાં એન્ટર થઈ. સોહિલભાઈ જો શું, સોહિલભાઈ શું કહેશે કે આગળ આપણે હેરણ મંજવા મૂકી ને પાણીપુરી ખાવા જવાનું સોહિલભાઈ કહે છે.
હા, જો જો અમારા દોસ્તારો આવે છે જોરા, અમારા ગાડી વાળા, અમારા કારખાના વાળા છે એકચ્યુઅલીમાં, જાણીતા છે,
તો વ્લોગમાં બન્યા રહેજો આપણે આગળ. હા જો, આ જો ભાઈ, આ જો સોહિલ, આ ભાઈ, આ બે જો ભાઈ જાય છે, એ ભાઈ બે જાણીતા જ છે. હા કા સોહિલભાઈ?
હીરાવાળા છે.
હા, એ પણ હીરાવાળા, અમે પણ હીરાવાળા, બધી જાણીતા જ છે. તમારે શું કહેવાનું સોહિલભાઈ? હા હા હા, હીરાવાળા, હીરા.
હા, કહેવાનું તો હું હીરાવાળાને તો હું હીરાવાળાને તો ખબર જ હોય કે કેવી રીતના.
આ જો સીમાસી છે ભાઈ, આને મિની સુરત પર કહેવાય કા સોહિલભાઈ?
એકચ્યુઅલીમાં પૂગી ગયા અમે હેરેન જવા.
તો ભાઈ અમે એકચ્યુઅલી પૂગી ગયા અહીંયા. તો ભાઈ ફાઇનલ અમે સીમાસી પૂગી ગયા કા સોહિલભાઈ?
હા,
જો સોહિલભાઈ બોરિયા બિસ્તરા પાકડે છે. પછી આડી હેરણ મજા આવી, પછી પાણીપુરી ખાવા જઈએ. તો બ્લોગમાં બન્યા રહેજો, બન્યા રહેજો બ્લોગમાં, બીજું કંઈ કરતા નહીં.
બનાવે છે.
તો ભાઈ જો એક સોહિલભાઈ લઈ જાય, એક આપણે લઈ જવાની છે અત્યારે.
તો આ જોવું તો હેરેન માંડવાનું મશીન છે. આમાં હેરેન જાય ને અમારે હેરેન.
તો ગાઈસ હવે હું ને સોહેલભાઈ ગામમાં નીકળી ગયા છે સીમાસીમાં. શું કરવા ભાઈ?
પાણીપુરી ખાવા.
પાણીપુરી ખાવા ભાઈ સીમાસીમાં જાય છે અત્યારે. હા, પાણીપુરી હોય તો ખાસું, બાકી પાછા વહી આવશું એવું છે. જો ભાઈ સીમા સીમા આવ્યો ને તો આવા નાના નાના બમ્પ બહુ જોવા મળે ભાઈ. શું કહું, બહુ બમ્પ મળે ભાઈ.
હા બહુ હો ભાઈ, ખતરનાક
હવે શું કરવું? હા, ખતરનાક બમ્પ મળે ભાઈ આવા. હવે શું કરવું ભાઈ?
બોમ્બ
હા જો આ તમને આગળ બમ્પ આવે તો તમને દેખાતો હોય.
હવે દેખાણો.
આને જલ્દી જવા દો ભાઈ, આ ભાઈની સ્પીડ ભારી છે. જવું.
હા ભાઈ રનિંગમાં છે અમારે યાર,
હા જો ભાઈ જો, એટલે ભાઈ ત્યાં આગળ વહી જાય, આપણે શું કરવાનું? હાલે હવે કા.
જવા દો હવે, વાંધો નહીં.
જો ભાઈ મરચા મળે, મરચા જોતા હોય તો પછી સીમાસી આવો, સીમાસી મળી જશે.
હા મરચા બધું.
સીમાસી નામ તો મિની સુરત જ કહેવામાં આવે, તો કોઈક દીક અનુભવ કરવા આવો સીમાસીમાં.
હા Mini
ready ready. તો બોમ્બ બહુ આવે છે ભાઈ સીમાસીમાં.
પંપ આવે એટલે ગાડી સોટાડવી જ પડે, નકર આમાં પાડિયા નોખા થઈ જાય.
હા, ચોંટાડવી જ પડે. તો ભાઈ સીમાસીમાં જો માંડવીની મિલ પર છે, તો તમારે માંડવી ફોલાવી તો એ સીમાસીમાં આવી જાવ તમે. જો ભાઈ આ પુલ નેબળો છે, અમે ના પડેલ છે, એના માટે પાળી નાખી તોય ફોર વ્હીલર આવે છે ભાઈ. જો ભાઈ આ પુલની હાલત જો ભાઈ, પુલની હાલત થોડીક નબળી છે, એટલે અહીંયા મોટા સાધનને જવા ન જાય તે માટે બે સાઈડ પાળી કરવામાં આવી. તો એ ભાઈ અહીંયા ફોર વ્હીલરને નીકળે છે. ખાસું ભાઈ, હા તોય નીકળે છે. હવે શું કરવું?
ગાડી
તોય કાઢે. હા, હવામાં ને હવામાં એ લોકો પછી કાઢી લે, શું કરવું?
હા
જો આ ભાઈ સીમા સીમા માર્કેટ તો ભરાય છે ભાઈ, આમ જ કરવાનું છે. જો ભાઈ પાણીપુરી વાળો આવી ગયો છે, આપણે પાણીપુરી ખાઈ લઈએ એડી, પછી તમને દે. સોહેલભાઈ આમાંથી શું ખાવાનું છે? જો બટેટા ભૂંગળા છે, પાણીપુરી છે ને દાબેલી.
એ આપણે ખાઈ લેવાનું.
તો ભાઈ સોહેલભાઈ થોડુંક કહું નહીં,
સિંગ કાંઈ વસ્તુ સિંગ
હું કે અહીંયા હવે કીધા જેવું જ નથી હવે.
બોલો ને.
હું અટાણે જો
તો ભાઈ પાણી
સિંગ ભેગી ન આવે.
આ ભાઈને કે શું શું ખાવાનું છે,
દાબેલી દાબેલી બની છે ભાઈ. જો હું કહું સોહેલભાઈ
કેવડો તો શું ખાય આમાં
આ ભાઈને
આવી ગયા
સેવાય નથી મારી.
પૂછીએ કે શું શું ખાવાનું છે. ભાઈ શું શું ખાવાનું છે?
એટલે સેવ હે
ખાવાનું શું છે?
એ બટેટા ભૂંગળા છે, દાબેલી છે,
ફેમસ જ કરી દેજો બધાને.
હા હા, તો આપ ખાવી હોય તો આવી જજો સીમા સીમા.
ભેળ છે,
એડ્રેસ કે એડ્રેસ
એડ્રેસ શું છે ભાઈ?
સેવ લે ને બાપા સીતારામની બાજુમાં
એડ્રેસ બાપા સીતારામની બાજુમાં સીમા સીમા આવી જાઓ ખાવા.
મકરમવાડી. ઓલે આપણે ઝીણી છે હાવ ઝીણી
પાણીપુરી છે, બધું છે, બટાટા ભૂંગળા.
હે
જો અટાણે ભાઈ દાબેલી બનાવ્યા છે, બંધ છે. હું તો અહીંયા લેવા માંડ્યો.
ચાલુ છે તો કે બંધ છે.
ચાલુ છે.
હા આ જો અહીંયા આવો એટલે
હા
ઓલું હોય ને વોઇસમાં હોય
ચાલુ છે.
હા, ભાઈની દાબેલી ખાવી હોય તો આવી જજો. જો
એડ્રેસ બેડ્રેસ છે નહીં.
એડ્રેસ આપ્યો આગળ ભાઈ,
બાપા સીતારામની બાજુમાં.
લકડીનું બોડિયું નથી.
રેકડીનું બોર્ડ. જો ભાઈ બોર્ડ નથી ભાઈ આમાં, એમ એમ હાલે જોઈ લેજો.
બોર્ડ દઈ જોઈ લો ભાઈ.
ફૂલ બાકાજી કેમ
હા ફૂલ બાકા છે.
ફૂલ ભાગા છે કે રવિ કામળિયાની જેમ.
એવું તમારે રખાય. હા
મંચુરિયન ખાવા એટલે પછી પાણીપુરી જોઈ લે છે ને ભાઈ.
અમુક પકી જાય હીરા ઘાતા ઘાતા પાણીપુરી ખાવા આવી ગયા હતા, હવે હરેણ માંજવા.
હા.
હા,
એવું બધું એમાં રાખવું.
હા ભાઈ, પેલા હીરા ખાતા કા ભાઈ?
હા, 5 વર્ષ ઘેરે અમે જતો.
5 સરકારી નવા પાછું આ રેકડી સલમારી દીધી.
રેકડી સલ્લો ઘેરે હીરામાં કઈ ભેગું છે નહીં.
હીરામાં કઈ થાય જ નહીં, ભેગું કર્યું નહીં. પેલમાં કા પેલ પેલ કાપશે ને એલા. હા,
વિવેક ને બે અમે ધોડા ધોડ હોય આમ આમાં
હેલો
એમ જ ને,
કા.
હેલો છે કે?
સલું જ છે, આપણે સલું જ રાખવાનું બનાવે ત્યાં સુધી.
હા,
વિવેક ને બે અમે હામ હામાં ધોડા ધોડ થાય લોટ લઈને.
હા
વિવેક કે હું પેલા જાઉં, ઓલો કે હું જાઉં. વિવેક થોડો ફાવવા દે.
વિવેક, હા, એની મજા કઈ બહુ કરે ભાઈ દીકરી કામ.
પત્તા બને તમારે સારું જામતો.
હા, એ એમ મતલબ બીજું કઈ નહીં, એમ આમ ધીમે ધીમે બોલ.
તો હાર્દિકભાઈ પાણી ભરે છે. જો અમારે પાણીપુરી બની ગઈ.
હાલ સોહિલભાઈ, આમાં પાણી.
પાણીપુરીનો ટેસ્ટ લેવું હોય તો આવી જાઓ અમારે ત્યાં.
તો ભાઈ જોઈએ, સોહિલભાઈ પાસે ભૂંગળા બટેટા મેં ગયા. કેવા છે ભાઈ?
તો ભૂંગળા બટેટા
સ્પાઈસી તીખા લાગે છે કે પછી કેવા છે? તો ભાઈ આપણે અહીંયા પેડા
ખાવાનો ટેસ્ટ તો સારું છે.
ખાવા. સોહિલભાઈ એમ કે ખાવાનો ટેસ્ટ તો સારો છે.
તમને કેમ લાગે? બટેટા ભૂંગળા ખાવા હોય તો આવી જાઓ સીમા સીમા. લોકેશન જોવું હોય તો જોઈ લો.
સીમાસીની માર્કેટ છે આમ.
તો ભાઈ આ કઈ બોર્ડ બોર્ડ નથી, આ ભાઈને જોઈ લો. તો ભાઈ આ ભાઈ ભાવ વધારે લે, 100 રૂપિયામાંથી 20 પાસે આપે, એકના 80 લીધા.
રાઈટ ને? ચાલ.
આ ભાઈ એના 80 આપીએ પાછા. ભાઈ એટલો ભાવ નહીં લેવાનો તો.
એ આ ભાઈ ફોટો વાળો કરી દે. કે આ ભાઈ ફોટો વાળો કરી દે.
તો ભાઈ ફાઇનલ સોહિલભાઈ અમે બે પાણીપુરી ખાઈને આવી ગયા છે. ભાઈ હેરણ મંજર જો.
જો આ બાપા યાર માજે સીમાસરની અંદર એને યાર મજા આવી હોય આવી જાય.
હા, આવી જાવ, બધીમાં આવી જાવ કાશું. તો હેલો ગાઈસ, તો આપણે
નીકળી જા.
નીકળી ગયા હતા. અંધારું થઈ ગયું તમે જો, આમ અંધારું બતાવી ગયું છે. આમ 6:30 7 વાગવા આવ્યા છે ને અંધારું થઈ ગયું છે.
ને ટાઢે લાગે છે.
ને હું તો સોહિલભાઈ જો તમે સ્વેટર પહેરીને આવ્યા, હું સ્વેટર પહેરીને
મારે તો પહેરવું જ પડે એમ છે ભાઈ ને. પછી હાંકવાની તો ન હોય, હાંકવાનું તો મારે જ.
હા, આ સોહિલભાઈ ગાડી આગળ છે સ્વેટર પહેરીને આવ્યા, તો સ્વેટર થોડીક ટાઢ લાગે છે.
જો આપણે હાંકવાનું તો નથી.
જો રીતે થાકે, જો કેવી રીતે ગાડી આવી છે જો.
તમને દેખાડીએ લાઇટિંગ.
હા, આગળ લોકોમાં લાઇટિંગ દેખાડીએ. અટાણે કેટલા વાગ્યા છે તમને ખબર છે સોહિલભાઈ? કેટલા વાગ્યા છે? 6:30 7 થયા છે કા?
હા, એટલા થયા છે.
નાયરા પેટ્રોલ પંપ છે.
હા,
અંધારું થયું છે. તો હવે તમને આગળ તો જો ફાઇનલી ગાઈસ, તમને કીધું હતું કે અમે આ બ્રિજનો લાઇટ રાતના સમયનો વ્યૂ દેખાડી દીધો.
લાઈટ દેખાડ્યું રાતના સમયના.
જો કેટલો મસ્ત વ્યૂ લાગે. જો આ તો લાલ લાલ પટ્ટી ને કેટલો જો આ ડોળા તમે કીધું હતું મેં કાસુલભાઈ,
હા, કીધું તો તમને યાર, તો અમને દેખાડી દીધું.
યાદ હોય તો તમે યાદ જોઈ લેજો છેલ્લે છેલ્લે.
ફાઇનલી તો અમે પૂગી ગયા અટાણે હેરુનો લઈને. જો અમારી ગાડી, ગાડી અમારી તો નથી પણ કોકની હતી.
ઘેરે પૂગી જાય.
જોઈ લો, દેખાડી દે.
એટલે કે જો બ્લોગ ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું તો કહું.
હા, કરો, તમારે કરવું હોય તો.
હાલો, બાય બાય.